સમાચારની શરૂઆત કરીએ અમદાવાદથી. અમદાવાદના ચંડોળા તળાવ પછી વધુ એક તળાવના કિનારે ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ છે. ઈસનપુર તળાવ પાસે ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. 1000થી વધુ ગેરકાયદેસર મકાનો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. પોલીસ બંદોબસ્ત વચ્ચે મહાનગરપાલિકાની આ કામગીરી છે તે શરૂ થઈ ચૂકી છે. ફરી એક વખત તળાવ કિનારે આ મેગા ડિમોલિશન છે તે હાથ ધરવામાં આવ્યું છે.
ચંડોળા બાદ ઈસનપુર તળાવ ખાતે મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. પોલીસ બંદોબસ્ત સાથે અત્યારે હાલ જે અમલ છે તે થઈ રહ્યો છે અને દ્રશ્યો પણ જોઈ શકાય છે કે તળાવ આસપાસ જે 1000થી પણ વધારે જેટલા મકાનો હતા કે જે ગેરકાયદેસર બન્યા હતા તેમાં મશીન જે છે તે ફરી રહ્યું છે, હિટાચી મશીન અને બુલડોઝર ફરી રહ્યું છે. એટલે કે ક્યાંક ચંડોળા તળાવ બાદ જે મેગા ડિમોલેશન છે તે હાથ ધરવામાં આવ્યું હતું અને અત્યારે હાલ પોલીસ અધિકારી આપણી સાથે છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. સર, આજે મેગા ડિમોલેશન ચંડોળા બાદ પછી આ મેગા ડિમોલેશન હશે, કયા પ્રકારે બંદોબસ્ત અને કયા પ્રકારે કામગીરી થશે?
અમદાવાદ શહેરના ઈસનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઈસનપુર તળાવ છે, ત્યાં જે આસપાસ ગેરકાયદેસર બાંધકામ હતું એને અત્યારે તોડવા માટે એએમસી દ્વારા ડિમોલિશનની કામગીરી ચાલુ છે. આ ડિમોલિશનની કામગીરીમાં અમદાવાદ શહેર પોલીસ દ્વારા પ્રોપર બંદોબસ્ત ફાળવવામાં આવેલ છે. આના માટે 500થી વધુ જવાનો અને 30થી વધુ અધિકારીઓ અહીંયા મોજૂદ છે. આ બંદોબસ્તમાં અમે ફિક્સ પોઈન્ટ રાખ્યો છે, પેટ્રોલિંગ પોઈન્ટ્સ રાખ્યા છે, આખો વિસ્તાર કોર્ડન કરી દીધો છે અને જે લોકો અત્યારે અહીંયા રહી રહ્યા છે, અમુક લોકો, એ લોકો પોતાનો સામાન લઈને નીકળી રહ્યા છે. આ ઉપરાંત વિસ્તારમાં અમે ડ્રોન સર્વેલન્સ પણ રાખેલું છે કે જેથી અમને એરિયલ વ્યૂ મળે કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને એના માટે. જે લોકો છે, સ્થાનિક લોકો, એ લોકો સાથે અમે છેલ્લા એક વીકથી સંકલનમાં છીએ, એ લોકો સાથે વાતચીત કરી છે. એએમસી દ્વારા એ લોકોને જરૂરી સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે, જેથી લગભગ 70%થી વધુ લોકો અહીંયાથી જતા રહ્યા છે અને આજે અત્યારે પણ ઘણા બધા લોકો પોતાનો માલ સામાન લઈ અને મકાનો અને પોતાની જે દુકાનો વગેરે ખાલી કરી રહ્યા છે. લગભગ 900થી ઉપર ટોટલ સ્ટ્રક્ચર છે, એને અત્યારે તોડવી પાડવાની કામગીરી ચાલુ છે.
બિલકુલ, તો 1000થી પણ વધારે જેટલા જે મકાનો છે તે તોડવામાં આવી રહ્યા છે અને દ્રશ્યો પણ જોઈ શકાય છે કે ખૂબ મોટું ગેરકાયદેસર બાંધકામ અહીં ઊભું થઈ ચૂક્યું હતું અને અત્યારે હાલ તેને ધ્વસ્ત કરવા માટે મહાનગરપાલિકાનું બુલડોઝર જે છે તે ફરી રહ્યું છે અને અહીં તળાવ પાસે જે દબાણ હતું તે દૂર કરવામાં આવી રહ્યું છે. એટલે કે ક્યાંક અમદાવાદ શહેરની અંદર જે ચંડોળા તળાવ હતું કે જેને ડિમોલેશન કરવા માટે જે ગેરકાયદેસર બાંધકામો હતા તેને તોડવા માટે થઈને તેમના દ્વારા આ જે કામગીરી કરવામાં આવી હતી ને ત્યારબાદ હવે સૌથી મોટી કામગીરી જે છે ત્યાં તળાવ એટલે કે ઈસનપુર તળાવ ખાતે થઈ રહી છે કે જે 1000થી પણ વધારે જેટલા મકાનો છે તેને તોડવામાં આવી રહ્યા છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.